વાપીના જૈન ઉપાશ્રયમાંથી 30 તોલા સોનું રોકડ મળી 24,13,000ની ચોરી કરતા ચોરોને પકડી પાડતી વલસાડ જિલ્લા પોલીસ. પાછળના દરવાજાનું તાળું તોડી તસ્કરો અંદર પ્રવેશ્યા હતા. વાપી ચલા મુક્તાનંદ માર્ગ સ્થિત સર્વહિતકાર સંઘના જૈન ઉપાશ્રયના પાછળના દરવાજાને મારેલા તાળા તોડી તસ્કરો અંદર પ્રવેશી ગયા હતા. તસ્કરોએ ઉપાશ્રયના 4 ઓરડામાં મૂકેલા કબાટના પણ તાળા તોડીને તેમાંથી 30 તોલા સોનાના દાગીના અને રોકડા મળી કુલ 24,13,000ની મત્તા ચોરી કરી ગયા હતા. શનિવારે છેક બપોરે ચોરી અંગે જાણ થતા ટ્રસ્ટીઓ દોડી આવીને આખરે વાપી ટાઉનમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને DYSP Vapi division, Vapi town LCB, SOG તમામ અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આસપાસના CCTV તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈ આરોપીની શોધખોળ કરી આરોપીને સુધી પહોંચી આરોપીની ધરપકડ કરવામાં આવી તેમજ ચોરાયેલા મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. ચોરીના ગુનામાં પણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી, જેનું નામ રાહુલ બાબુભાઈ સિરસાટ, શિવા બસોડિયા, અજય બારિયા તેમના નામોની ધરપકડ કરવામાં આવી અને તમામ મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર દીપા મિસ્ત્રી, વલસાડ, ગુજરાત.
જે જૈન દેરાસરમાં મોટી ચોરી થઈ હતી, શું ઘટના હતી અને ત્યારબાદ શું પગલાં લેવાયા?
વર્ષ 2024ના ડિસેમ્બર અંતિમ 28મી ડિસેમ્બરની આસપાસ જ્યારે ક્રિસમસ અને નવા વર્ષની વચ્ચેના પીરિયડમાં અલગ અલગ વિસ્તારમાં, વાપી ટાઉનના વિસ્તારોમાં 4 જેટલી ઘરફોડ થયેલી હતી. એમાં ખાસ મેઇન જે ઘરફોડ હતી એ જે આપણું જૈન સંઘ છે, સર્વહિતકારક જૈન સંઘ, એના ઉપાશ્રયમાંથી મોટી ચોરી થયેલી હતી, જેમાં સોનાના 30 તોલાના દાગીના, 1.5 કિલો ઉપર ચાંદી અને સાથે સાથે 2.5 લાખ રૂપિયા જેટલા રોકડાની રકમ, કુલ મળીને 24 લાખ રૂપિયા જેટલા રકમની ઘરફોડ થયેલી હતી. અને આની સાથે સાથે અન્ય 3 પણ મોટી ઘરફોડના બનાવો બનેલા હતા. આ બનાવોના ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી વાપી ડિવિઝન, એની સાથે સાથે વાપી ટાઉન પીઆઈ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પીઆઈ, આ તમામ અધિકારીઓની અલગ અલગ 6 ટીમો બનાવવામાં આવી હતી. અને એની સાથે સાથે વાપી ટાઉન, ડુંગરા, વાપી જીઆઈડીસી વિસ્તારના અલગ અલગ સીસીટીવી કેમેરાસ અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર વર્ક કરવામાં આવ્યું હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું વર્ક કરવાની સાથે સાથે આખા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દંગા પડાવો અને એ પણ ચેક કરવામાં આવ્યા હતા. અને જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ધનેશા અને એની ટીમને એક ચોક્કસ હકીકતના આધારે જે આ આરોપી છે, આ બનાવને અંજામ આપનારા, ઘરફોડ કરનારા આરોપી છે, એને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આ જે આરોપી છે એ 3 આરોપીઓ હાલ પકડાયા છે. રાહુલ બાબુરાવ સિરસાટ, અજય બાડિયા જે મરાઠી છે દગડુ, અને સાથે સાથે શિવા વસોનિયા, આ 3 આરોપીને હાલ પકડવામાં સફળતા મળી છે. એક અન્ય ચોથો આરોપી છે ઘરફોડને અંજામ આપનારો ગૌતમ ખરાત, એ આરોપી હાલ વોન્ટેડ છે, જેને પકડવા માટે હાલ ટીમ કામે લાગેલી છે. આ ત્રણે ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા, રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલા કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં 6થી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની સુરત શહેરમાં પાસા અને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે 6 ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં ત્રણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓને પકડવાની સાથે સાથે જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા એમની પાસેથી અલગ અલગ ઘરફોડમાં ગયેલા મુદ્દામાલને રિકવરી કરવામાં પણ થયેલી છે. સોના, ચાંદીના દાગીના અને સાથે સાથે એન્ટિક વસ્તુઓ એમ કુલ મળીને 26,26,280 એમ 27 લાખ જેટલી મોટી રકમનો મુદ્દામાલ આ ત્રણ આરોપી પાસેથી રિકવર કરવામાં સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે.
સર, વાપીમાં જે આ ચલા વિસ્તારમાં જે ચોરી થઈ, એ લોકોની એમો કઈ રીતની હતી, કઈ રીતે એ લોકો ચોરી કરતા?
આ લોકો રાત્રિ દરમિયાન, દિવસ દરમિયાન આ અલગ અલગ બંધ મકાનો કે બંધ જગ્યાઓ એની રેકી કરતા હતા અને અલગ અલગ જગ્યાએ જ્યારે મજૂરીમાં જતા હતા ત્યારે આજુબાજુના વિસ્તારમાં એ લોકો રેકી કરીને ટાર્ગેટ કરતા હતા અને રાત્રિ દરમિયાન પછી એનો જે મકાનો બંધ હોય એનો લાભ લઈને પાછલા દરવાજેથી અથવા તો ઉપર ધાબા પરથી અંદર જઈને મકાનનો જે દરવાજો કે નકુચો છે એને તોડીને અંદર ઘૂસી જતા હતા અને એ લોકો એને ઘરફોડને અંજામ આપતા હતા. મળ્યા છે કે જે લોક તોડવાના સાધનો પણ મળેલા છે અને સાથે સાથે દરવાજાના નકુચા તોડવાના પણ સાધનો મળેલા છે. એટલે એના જે લોક છે એ એમની પાસે જે વસ્તુઓ મળેલી છે, ઇક્વિપમેન્ટ, એનાથી તોડવામાં આવ્યા હતા અને સાથે જે દરવાજા છે એને તોડવા માટે એ લોકોએ જે ધારદાર સળિયા અને એના જે ઓપન કરવા માટે, નકુચો તોડવા માટેના જે વસ્તુઓ છે એનો યુઝ કર્યો.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी 100% गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
75 नग का एक बैग, जिसका प्राइस मार्केट में रुपए 850 है, हम आपको सिर्फ रुपए 550 में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए 8 की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नीनी लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।